PANCHMHAL જિલ્લાના શહેરા તાલુકાના ઊંજડા ગામ ખાતે વર્ષો જૂના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. ભરવાડ ફળિયામાં આવેલા 26 મકાનો હિટાચી અને જેસીબી મશીનથી તોડવામાં આવી રહ્યા છે. 20 જેટલા મકાનો તોડી પાડવામાં આવ્યા. વર્ષો જૂના પહેલા ગામતળની જમીનમાં મકાનો બનાવી દીધા હતા. તો જોઈએ આ એક રિપોર્ટ. તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ દ્વારા નોટિસ આપ્યા બાદ પણ જરૂરી આધાર પુરાવા રજૂ નહીં કરાતા દબાણો તોડવામાં આવી રહ્યું. 26 જેટલા ભરવાડ પરિવારો ઘર વિહોણા બનતા ચિંતિત થઈ ઉઠ્યા છે. અનેક પરિવારો પોતાના આશિયાના છીનવાઈ જતા ખુલ્લા ખેતરમાં રહેવા મજબૂર થયા છે. ઘર તૂટવા જોઈને આંખમાંથી આંસુ વહેતા જોવાયા. પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ તોડવામાં આવી રહ્યું છે. માજી સરપંચ દિનેશ બારિયાની હત્યા બાદ આ ભરવાડ ફળિયાના ત્રણ ઈસમો દ્વારા કરવામાં આવ્યા બાદ આ વિસ્તારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા.
અમે ગરીબ માણસ ક્યાં જવી? એક ગુનો તો સરકારે માફ કરે છે, એક ફેર તો સરકાર માફ કરે છે, તો તમે અમારી દયા ના કઈ? અમે 10 10 છોકરા લઈને ભાઈ માથા સુમાસો, અમે કઈ જવી? અમારી પાસે કઈ ધંધો નથી બીજો, અમારી ડેરી બંધ કરાવી દીધી તો અમે ખાવીશું, અમે ગવી ક્યાં? અમારી પાસે વીઘું જમી હોત તો અમે પડ્યા રત ને અમે કોઈ અમને ના કે અમને ગરીબ માણસ શું હેરાન કરો છો? અમે 50 વર્ષથી રહીએ છીએ, આજકાલના નથી રહેતા. તો તમે અમારી દયા ના કરી, ક્યાં જવી અમે? અમારો ઉદ્ધાર કરો. જેને ગુનો કર્યો હોય એ તો સજા છે, તો આ તમારા બીજા માણસોનો શું ગુનો? તો બીજાને બધાને મારી નાખ્યા તો 200 માણસ મારું કકડો છે, અમે ક્યાં જઈ? માથે સમાય એવું આવ્યું.
શું નામ તમારું?
થોડું બેન.
ઉજળા ભરવા ફળિયામાં સરકારી પડતર જમીનમાં આશરે 26 જેટલા મકાનો ભરવા ફળિયામાં રહેતા હતા અને લગભગ એ અમને જાણ થતાં ટીડીઓસીએ અમને કહ્યું કે ભાઈ, આ સરકારી પડતરમાં દબાણ કરેલું છે. એના દ્વારા અમે કાર્યવાહી કરતા લગભગ બે બે વખત નોટિસ આપેલી છે એમને કારણદર્શક અને જરૂરી દસ્તાવેજ પુરાવા માટે એમને કહેલું, પણ એમને જરૂરી દસ્તાવેજ પુરાવા એમને રજૂ કર્યા ન હતા અને જે કર્યા છે પણ એ અધૂરા હતા. એટલે સાહેબ માન્ય ન રાખતા અમે તોડવાની કામગીરી શરૂ કરેલ છે. તો અને 26 જેટલા મકાનો થાય.